નમસ્કાર, સ્પેશિયલ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. સ્પેશિયલ રિપોર્ટમાં આજે અમે વાત કરી રહ્યા છીએ ફરીથી એક વખત ધોળકા નગરપાલિકાની. ધોળકા નગરપાલિકાની જો વાત કરવામાં આવે તો ધોળકા નગરપાલિકા જે આ ગેટ જે છે જ્યાં હું ઊભો છું, બિલકુલ નગર સેવા સદન જે જગ્યા ઉપર લખેલું છે ધોળકા, અને એની આગળ જ એક લાઇટને સેટ કરવા વાળીને લાઇટને ઠીક કરવા માટે આ પ્રકારની સીડીનો જે ઉપયોગ કરવામાં આવતો હોય છે તે બિલકુલ એની સામે જ મૂકી દેવામાં આવી છે. તો આનાથી એ અંદાજો લગાવી શકાય છે કે ધોળકા નગરપાલિકાના જે સત્તાધીશો છે અને તેની સાથે ધોળકા નગરપાલિકાની અંદર જે સરકારી બાબુઓ છે એ કઈ રીતે ધોળકા નગરપાલિકાનો વહીવટ કરી રહ્યા છે. પણ જો વાત કરીએ ધોળકા નગરપાલિકાની તો ધોળકા નગરપાલિકાના રહીશો અને રાજ્યના જે રહીશો છે એ કરોડો રૂપિયા ટેક્સના સ્વરૂપે રાજ્ય સરકારને અને નગરપાલિકા અને મહાનગરપાલિકાને આપતા હોય છે. પણ આજે એક એવી વાત જે છે, એક એવો આક્ષેપનો જે દોર છે એ વિપક્ષ નેતા તરફથી કરવામાં આવ્યું છે અને આ ધોળકા નગરપાલિકાની અંદર કયા પ્રકારનો ગેરવહિવટ ચાલી રહ્યો છે તો એનો સત્ય તપાસવા માટે અમે ધોળકા નગરપાલિકા અને ધોળકા નગરપાલિકાથી જે જોડાયેલા જે વિસ્તારો જે છે ત્યાં અમે જઈશું અને સત્યને તપાસીને ટેલિવિઝન સ્ક્રીન પર તેને અમે દર્શાવીશું. સ્પેશિયલ રિપોર્ટમાં અમે ધોળકાના ભ્રષ્ટાચારની વાત કરી રહ્યા છીએ ત્યારે અમારી ન્યૂઝ ટીમ જે જગ્યા ઉપર અત્યારે અહીંયા હાજર છે એ ધોળકાનું આપ જોઈ શકો છો કે જીયુડીસી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ જે ગટરનું પાણી છે એ પાણી અહીંયાથી પ્લાન્ટ સુધી લઈ જવું અને ત્યાં તેને ફિલ્ટર કરવું. પણ આ જગ્યાની જો હું વાત કરું તો આપ જોઈ શકો છો કે જે આ ભવાની સબ પમ્પિંગ સ્ટેશન ધોળકાનું છે અને ધોળકા ખાતે જે બે પાઇપો આપ જોઈ રહ્યા છો એમાં એક જે પાઇપ જે બ્લેક કલરની છે એ એકાવન કરોડના ખર્ચે તેને આખું જે પ્લાન્ટ છે એ નાખવામાં આવ્યું છે અને આનું જે પાણી છે એ બહાર ધોળકાની બહાર એને ફિલ્ટર કરવામાં આવે એવી યોજના હતી. એકાવન કરોડના ખર્ચે આ યોજનાનું અમલ કરવામાં આવ્યું. પણ તેની સાથે બાજુમાં જે આપ બીજી પાઇપ જે જોઈ રહ્યા છો એ બાજુની જે પાઇપ છે એ અહીંના ધોળકાના જે કારો સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે સંજયભાઈ પટેલ, તેમના તરફથી નાખવામાં આવી હોવાનું આક્ષેપ જે છે એ અહીંયા કરવામાં આવી રહ્યું છે. અને એ પાઇપથી સીધું જે પાણી છે, આપ જોઈ શકો છો કે જે આ રસ્તાની જો હું વાત કરું તો આ જે રસ્તો છે એ પાઇપ સીધું અહીંયા આવે છે અને આ પાઇપ આ ખેતર થકી થઈને સામે આગળ જાય છે અને આગળ જઈને આ પાણીનો ઉપયોગ જે છે એ ગેરકાયદેસર રીતે ખેતી માટે કરવામાં આવી રહ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે સંજય પટેલ જે સ્ટેન્ડિંગ કમિટી ધોળકાના ચેરમેન છે તેમના તરફથી સરકારી ખર્ચે જે વીજળીનો ઉપયોગ કરવામાં આવી રહ્યું છે અને તેના લીધે તેમણે આ ભ્રષ્ટાચાર જે છે એ આચરવામાં આવી રહ્યું હોવાની વાત જે છે એ અહીંના જે સ્થાનિક વિપક્ષના જે નેતા છે હનીફ ખાન મુનશી તેમના તરફથી કરવામાં આવી રહ્યું છે. પચીસ વીઘાથી વધુ જગ્યા ઉપર આવી રીતે આ પાણીનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરવામાં આવ્યું હોવાની વાત જે છે તે કરવામાં આવી રહી છે. અમારી સાથે જો વાત કરીએ આ સમગ્ર જે જે ભ્રષ્ટાચાર જે છે એ ભ્રષ્ટાચાર ઉપર અમારી સાથે વાત કરવા માટે ધોળકા નગરપાલિકાના વિપક્ષના જે નેતા છે હનીફ ખાન મુનશી એ હાજર છે. હનીફભાઈ, જેવી રીતે આ યોજના જે છે ગટરનું પાણી તેને ફિલ્ટર કરવાની વાત, પણ અહીંયા જેવી રીતે આપ કહી રહ્યા છો શું ભ્રષ્ટાચાર એ કરી રહ્યા છે અને કયા રીતે સરકારી તંત્રને ચૂનો લગાવી રહ્યા છે?
dholka nagarpalika વિસ્તારમાં જીયુડીસી ગાંધીનગર મારફત એકાવન કરોડ ત્રેસઠ એકાવન પોઈન્ટ ત્રેસઠ કરોડના ખર્ચે ભૂગર્ભ ગટર યોજના નાખવામાં આવી હતી અને એ ધોળકાના ઘણા જગ્યાઓ પર આવા પમ્પિંગ સ્ટેશનો બનાવેલા છે કે જે dholka અંદર ગટર લાઇન છે એનું પાણી ખેંચી પમ્પિંગથી સુએજ ટ્રીટમેન્ટ જે પ્લાન્ટ છે dholka ખેડા હાઈવે પર એની પાછળ જે બનાવવાનું છે ત્યાં લઈ જવાનું છે. પણ આ જે આઠ નંબરનું છે એના અંદર જે પમ્પિંગ સ્ટેશન છે એની સાથે જે આપે જે બતાવ્યું હમણાં પીવીસીની પાઇપ છે એ પ્રાઇવેટ ઉપયોગ માટે લઈ ગયા છે અને એ જ્યારે પમ્પિંગ કરે તો એ પાણી પોતાના ખેતરોમાં ફરે છે. એનું બિલ છે એ નગરપાલિકાએ ભોગવવાનું. લોકો જે પરસેવાથી એના એમના પરસેવા પાડી મહેનતનું જે ના પૈસાથી જે ટેક્સ ભરે છે એ ટેક્સના પૈસાઓ આ રીતે આ લોકો ખોટી રીતે વેડફીને ભ્રષ્ટાચાર કરે છે. ખરેખર આ પાણી આ પાણી બહાર લઈ જવાનું છે પણ હજુ આ બહાર પણ નથી ગયું. અને ધોળકામાં ભૂગર્ભ ગટર યોજના તો ફેલ જ છે. અત્યારે નર્મદાનું પાણી બંધ છે. જો નર્મદાનું પાણી જ્યારે જ્યારે આપવામાં આવે ત્યારે આખા dholka શહેરમાં પાણી ઉભરાય છે. આવક કરતાં જાવક ઓછી છે એટલે પાણીનું જે ખેંચવાની જે તેની જે ક્ષમતા છે ઓછી છે. આ લોકોએ આજે રીતે પાઇપલાઇન નાખી છે એ એમના ખેતરોમાં લઈ જાય છે. એનું નગરપાલિકા ખરેખર ભારણ ભોગવે છે. ગરીબ માણસોના પૈસાથી આ લોકો આ લોકો ભ્રષ્ટાચાર કરે છે. તો આ બંધ થવું જોઈએ અને આમના ઉપર કાયદેસર ફરિયાદ થવી જોઈએ. અમારે સીઓ સાહેબ પાસે માંગણી છે કે આમના ઉપર પોલીસ ફરિયાદ દાખલ કરે. આમાં કોણ કોણ સામેલ છે, કોણે કોણે આમાં ભાગ લીધો છે, બધી આની એક તપાસ થવી જોઈએ. અને આ પમ્પિંગ સ્ટેશન ચલાવવાનું જે કોન્ટ્રાક્ટ છે એ જીયુડીસી મારફત કારોબારી ચેરમેનના ભાઈને આપવામાં આવેલી છે. એટલે મને એવી પાકી શંકા છે કે સો ટકા આમાં કારોબારી ચેરમેન પણ સંડોવાયેલા છે.
જેવી રીતે આપ જે કહી રહ્યા છો કે આખું જે ભ્રષ્ટાચાર જે આચરવામાં આવી રહ્યું છે, આ બાબતની જો વાત કરીએ તો આ કયા પ્રકારથી શું જબરજસ્તી કરવામાં આવ્યું? એકાએક આ પાઇપ બીજી પાઇપ કઈ રીતે લગાવી દેવામાં આવી? આપને કે વિપક્ષને કે બીજા જે અહીંના ચીફ ઓફિસર છે તેમને આ બાબતની કોઈ જાણ કરવામાં આવી છે તેમના તરફથી?
ના, એ કોઈ જાણ કરો નથી. અમારા સાથી મિત્ર ખોડાજી ઠાકોરને કોઈએ માહિતી આપી, એમના ખેડૂત છે એટલે, કે આવી રીતે ત્યાં પાઇપ ફિટિંગ થાય છે. આ જે પાઇપ લગાવી છે અંદર સાથે જોઈન્ટ કરેલી છે, એ કોઈ બહારથી બારોબાર અજાણમાં જોડેલું નથી, પમ્પિંગ સ્ટેશનના અંદરથી જોડેલી છે. મહત્વની વાત એ છે કે પમ્પિંગ સ્ટેશનના અંદરથી જોડાણ આપેલું છે, એટલે મિલીભગત વગર તો આ શક્ય જ નથી. આ કારોબારી ચેરમેન, પ્રમુખ કે જે કોઈ હોય, સીઓ જે હોય, બધાને જાણમાં થયેલું છે. નગર પમ્પિંગ સ્ટેશનના અંદરથી આ જો આ જોઈન્ટ થયેલું જોઈન્ટ થયેલું છે, જોઈન્ટ ના થાય અને જો સીઓને એમને ખબર ના હોય, પ્રમુખને ખબર ના હોય, તો મારી આ એમને પાસે માંગણી છે કે તમે આવીને સ્થળ તપાસ કરો અને આજે ને આજે પોલીસ ફરિયાદ દાખલ કરો. જે કોઈ ગુનેગાર હોય એની સામે પોલીસ ફરિયાદ દાખલ થવી જોઈએ.
તો આ જે વાત છે કે આ હનીફભાઈ જે વિપક્ષના નેતા જે છે અમારી સાથે વાત કરી રહ્યા હતા, પણ સૌથી મહત્વની વાત એ છે કે આ જે ગટરનું પાણી જે છે જેવી રીતે એકાવન કરોડના ખર્ચે તેની આખી યોજનાને અંજામ આપવામાં આવ્યું, તેનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું અને ત્યારબાદ અત્યાર સુધી આ યોજના ખાડામાં છે. આ યોજનાનું જે પાણી છે કઈ જગ્યા પર લઈ જવા સુધા જે વાત હતી, કઈ ક્યાં સુધી આ પાણીને પહોંચાડવાની જે વાત હતી તે માટે તે જગ્યા પર પણ અમે જઈશું અને ત્યાં પણ કયા પ્રકારથી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યું છે આ એક એનો ભાગ છે. અને જે આ પાણી જે જગ્યા ઉપર લઈ જવાની જે વાત હતી ત્યાં કયા પ્રકારનો ભ્રષ્ટાચાર જે છે એ ધોળકા નગરપાલિકાના સત્તાધીશો તરફથી આચરવામાં આવ્યું છે આવી રહ્યું છે તેને પણ અમે ત્યાં જઈને નિહાળીશું. Special report માં અમે ધોળકા નગરપાલિકાની અંદર આચરાયેલા જે ભ્રષ્ટાચાર છે તે આક્ષેપો જે થયા છે તેની સત્યતા તપાસવા માટે અમારી ન્યૂઝ ટીમ ધોળકા ખાતે આવી છે. મારી પાસે એક જે ન્યૂઝપેપરનું જે કટિંગ છે એ ધોળકા નગરપાલિકા તરફથી જે ટેન્ડર એક ઇસ્યુ કરવામાં આવ્યું છે કે આજે આંબેડકર કોમ્યુનિટી હોલ જે ધોળકા ખાતે બનાવવામાં આવ્યું છે તેની અંદર ટોયલેટ બ્લોકને બનાવવા ચાર લાખ અને અઠ્ઠાણું હજાર જેટલી રકમ આ ટોયલેટ બ્લોક બનાવવા માટે ફાળવવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે આ જે ટોયલેટ બ્લોક માટે જે ટેન્ડરિંગની પ્રોસેસ જે કરવામાં આવી છે એ પ્રોસેસની જો વાત કરીએ તો એ પ્રોસેસ જે છે એ બે દિવસની હતી. સત્યાવીસ એપ્રિલ સુધી આ ટેન્ડરિંગની પ્રોસેસ પૂર્ણ કરવાની વાત હતી અને ત્યારબાદ ટેન્ડર ખોલીને ટોયલેટ બ્લોક જે છે આ આંબેડકર કોમ્યુનિટી હોલ ખાતે બનાવવાની જે વાત છે એ કરવામાં આવી હતી અને ત્યારબાદ એ પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. પણ સૌથી મહત્વની વાત એ છે કે જેવી રીતે આક્ષેપો થઈ રહ્યા છે અને જેવી રીતે અમારી ન્યૂઝ ટીમ, અમારા કેમેરામેનને હું કહીશ કે દ્રશ્યો બતાડે કે કોમ્યુનિટી હોલની બિલકુલ બાજુમાં આપ જોઈ શકો છો ટોયલેટ બ્લોક, કે ટોયલેટ બ્લોક બની ગયો છે. ટેન્ડરની પ્રક્રિયા શરૂ નહીં થઈ એના પહેલાથી આનું બાંધકામ કદાચ શરૂ કરી દેવામાં આવ્યું હશે. આ ભ્રષ્ટાચાર જે છે એ સ્પષ્ટ રૂપે જોવા મળી રહ્યો છે કે જ્યારે ટેન્ડરિંગની પ્રોસેસ ચાલતી હોય તેના પહેલા કઈ રીતે આટલું મોટું ટોયલેટ બ્લોક પુરુષ અને મહિલાઓ માટે બનાવી દેવાની જે વાત છે એ કઈ રીતે શરૂ કરી દેવામાં આવી. આ એક ખૂબ મોટો ભ્રષ્ટાચાર ધોળકા નગરપાલિકાના જે સત્તાધીશો છે અને જવાબદાર અધિકારીઓ છે તેમના તરફથી આચરવામાં આવ્યું હોવાની વાત અને આક્ષેપ થઈ રહ્યા છે. આ બાબત ઉપર અમે વાત કરીશું અહીંના જે વિપક્ષ નેતા ધોળકા નગરપાલિકાના હનીફ ખાન મુનશી સાથે. હનીફભાઈ, આ જે ટેન્ડરિંગની પ્રોસેસ છે આ શું પ્રોસેસ હતી અને કઈ રીતે આમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યું છે?
ધોળકા નગરપાલિકા દ્વારા આમ કોમ્યુનિટી હોલ આંબેડકર ભવનમાં ટોયલેટ બ્લોક બનાવવા માટે ગુજરાત સમાચારના પાના નંબર તેર ઉપર અઢાર ચાર બે હજાર સોળના દિવસે જાહેરાત આપવામાં આવી હતી. એમાં સ્પષ્ટ હતું કે મોડામાં મોડા ટેન્ડર તમારે પચીસ તારીખ સુધી લઈ જવા અને પરત સત્યાવીસ તારીખ સુધી આપી જવા. પણ મને એવી ખબર પડી કે ત્યાં કામ ચાલુ થઈ ગયું છે, એટલે તરત જ મેં એના ફોટોગ્રાફ પાડ્યા અને એકવીસ તારીખે નગરપાલિકા ધોળકા નગર ચીફ ઓફિસરને મેં લેખિત આપ્યું છે કે ભાઈ પાંચ હજાર કરતાં વધુ કામ હોય તો ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની સડસઠ એક મુજબ જાહેરાત આપવી પડે. તો તમે જાહેરાત આપી ખરી, પણ પહેલાં કઈ રીતે કામ થઈ ગયું? એટલે મેં ફોટોગ્રાફ સાથે મહેરબાન કલેક્ટર સાહેબને, ચીફ ઓફિસરને, નાયબ કલેક્ટરશ્રીને, નગરપાલિકા નિયામકને બધાને આપેલું છે. અને પાંચ તારીખે મેં બીજી એક અત્યારે અરજી આપી છે. એમાં ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની જે કલમ છે બસો સત્તાવન મુજબ મહેરબાન કલેક્ટર સાહેબ નાયબ કલેક્ટરશ્રીને હુકમ કરે કે સ્થળ ઉપર ઉપર જઈ અને આનું પંચનામું કરવું. તો મેં પંચનામાની માંગણી પણ કરેલી છે. હજુ ટેન્ડરો તો ખુલ્યા પણ નથી અને બાંધકામ થઈ ગયેલું. આજની તારીખમાં ટેન્ડરો ખુલ્યા નથી અને આ બાંધકામ થઈ ગયેલું છે. એટલે આમાં સ્પષ્ટ એક એજન્સીને કામ આપવું, ચોક્કસ એજન્સીને આપવું, એમના મળતિયાને આપવું અને એને ભ્રષ્ટાચાર કરવો એ સ્પષ્ટ દેખાઈ આવે છે. કોઈને ટેન્ડરો લેવા પણ નથી દીધા, લેવા જાય છે તો કે ભાઈ તમને ટેન્ડરો ટેન્ડરો નથી આપવાના એવું કહીને સમજાય બુજાઈને કાઢી મૂકવામાં આવે છે. એટલે આ લોકો ચોક્કસ મળતિયાઓને અને જે એમના અંગત માણસો છે એને જ કામ આપવા માટે આ ટેન્ડરો ખોટા બહાર પાડેલા છે. કામ થઈ ગયા પહેલાં એ લોકોએ કામ પહેલાં કરી નાખેલું છે અને પછી ટેન્ડરો બહાર પાડેલા છે. એટલે આમાં ભ્રષ્ટાચાર છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે.
જેવી રીતે આ ટોયલેટ બ્લોકનું ટેન્ડરની પ્રક્રિયા ચાલતી હોય અને એના પહેલા જ બાંધકામ થઈ ગયું હોય, કદાચ આવી ઘટના જે છે એ પહેલી વખત બની હશે ધોળકાની અંદર કે આ આખી નગરપાલિકામાં. શું કયા લોકોનું સાંઠગાંઠ છે અને કયા રીતે આ પ્રકારથી આ સમગ્ર જે ઘટના છે તેને અંજામ આપવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે?
આમાં તો સ્પષ્ટ દેખાઈ આવે છે કે ચીફ ઓફિસર અને સત્તાધારી પક્ષ, એમાં પ્રમુખ પણ આવી ગયા, કારોબારી ચેરમેન પણ, બધા જ મળેલા છે અને આ લોકો બિલકુલ અંધેર વહીવટ ચલાવે છે. હું સાહેબ આપને એક દાખલો આપું કે કોઈ પણ બજેટ હોય, બજેટ હંમેશા નગરપાલિકા એક્ટમાં એની જોગવાઈ છે કે દસ જાન્યુઆરીથી પંદરમી માર્ચમાં બોલાવીને પૂરું કરી દેવું જોઈએ અને આવતા આગલા આગામી વર્ષના સંભવિત ખર્ચ અને આવકની બધું બજેટ તૈયાર કરીને જનરલ બોર્ડમાં રજૂ કરવું જોઈએ. એની જગ્યાએ આ લોકો સાતમી એપ્રિલે છે બોર્ડ બોલાવ્યું છે. એટલે કાયદાના તો લીરા લીરા ઉડે છે ધોળકા નગરપાલિકામાં. ભ્રષ્ટાચાર કરવામાં બધા સુરા થઈ ગયા છે. કઈ રીતે આવક ઊભી કરવી, કઈ રીતે ભાગબટાઈ કરવી એ જ એમનું મહત્વનું. અને એનું દેખીતું દાખલો આપની સામે જ છે કે કોમ્યુનિટી હોલમાં હજુ ટેન્ડરો ખુલ્યા નથી, પહેલા ચોક્કસ મળે છે કામ આપીને કામ શરૂ કરાવી દીધેલું છે.
આપ અહીંના પૂર્વ માજી પ્રમુખ રહી ચૂક્યા છો, આપ શું કહેશો કે આપ તો અહીંના સ્થાનિક છો અને ટોયલેટ બ્લોકનું ટેન્ડરિંગની પ્રક્રિયા પૂર્ણ થઈ છે અને ત્યારબાદ અત્યારે તો આપવાની વાત પણ શરૂ નથી થઈ, કંઈ પણ સભા નથી કરવામાં આવી, મિટિંગ નથી બોલાવવામાં આવી, તે છતાંય બાંધકામ કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
સાહેબ, મારે આ બાબતે એ કહેવું કે હું નગરપાલિકાનો પૂર્વ પ્રમુખ છું અને સાથે સાથે દલિત પણ છું. દલિતના નાતે બાબા સાહેબના નામને જે જ્યારે જોડવામાં આવ્યું છે ત્યારે કે ગામમાં સરદાર પટેલ હોલ બનાવવામાં આવ્યો છે અને એ હોલ બનાવવા માટે જે રકમ ફાળવવામાં આવી હતી એને કરતાં પણ દસ લાખ રૂપિયા જેવી વધારે રકમ ફાળવવામાં આવી છે. આંબેડકર હોલને જોઈએ તો એને અડીને એટેચમાં આ હોલ કદાચ લગ્ન પ્રસંગે ભાડે આપવામાં આવે તો વર પક્ષ અને કન્યા પક્ષ માટે અલગ રૂમની વ્યવસ્થા પણ હોવી જોઈએ, એ બનાવી નથી. એક ઓફિસ અને એક જે ગોડાઉન જેવું હોય એ પણ હોવું જોઈએ, એ પણ અહીંયા કર્યું નથી. તો જો સરદાર પટેલ હોલથી અમે એટલા ખુશ છીએ કે બહુ ફર્સ્ટ ક્લાસ હોલ બન્યો છે, તો એની કરતાં દસ લાખ રૂપિયા વધારે ફાળવ્યા છે, તો આંબેડકર હોલ કેવો બન્યો હોવો જોઈએ? તો એનું એક આ ઉદાહરણ છે કે આની અંદર આ લોકોએ ભ્રષ્ટાચાર જ કર્યો છે. હું ખાતરી સાથે કહું છું કે ખરેખર માત્ર બાબા સાહેબની ક્રૂર મજાક કરી હોય અને એમનું નામ આ સાથે જોડી અને આ લોકોએ માત્ર બાબા સાહેબના નામ પર ભ્રષ્ટાચાર કર્યો છે, એનો આ નમૂનો છે, સ્થળ ઉપર આપણે જોઈ શકીએ છીએ.
તો આ વાત છે અહીંના ધોળકા નગરપાલિકાની અમે વાત કરી રહ્યા છીએ અને જે કોમ્યુનિટી હોલ છે બાબા સાહેબ આંબેડકર અને તેની બાજુમાં જે આ બ્લોક બનાવવામાં આવ્યું છે ટોયલેટ બ્લોક, અત્યારે તેની ટેન્ડરિંગની પ્રક્રિયા જે છે એ પૂર્ણ થઈ છે, પણ તે છતાંય ટેન્ડર કોને આપવું એ જાહેરાત નથી કરવામાં આવી. તે છતાંય આ બાંધકામ જે કરી દેવામાં આવ્યું છે તેનાથી અનેક પ્રશ્નો ઊભા થયા છે. સૌથી મહત્વની વાત એ છે કે આ ઇમારતને બનાવવા માટે એક મહિનાથી વધારેનો સમય લાગ્યો હશે, ધાબુ પણ તેનું ભરી દેવામાં આવ્યું છે. તો કયા પ્રકારથી ધોળકા નગરપાલિકાની અંદર આ ભ્રષ્ટાચાર અને gervahivat જે છે એ પોકારી રહ્યો છે છાપરે ચડીને, અને અહીંના જે સત્તાધીશો અને જે મળતિયા તંત્રના અધિકારીઓ છે તેમનો આ પાપ જે છે એ આંબેડકર કોમ્યુનિટી હોલની અંદર તેમનો ભ્રષ્ટાચારનો જે પાપ છે એ સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. અને તેમની સામે જે આક્ષેપ થઈ રહ્યા છે એ આક્ષેપથી એક વાત જે છે એ સ્પષ્ટ છે કે ધોળકા નગરપાલિકાની અંદર જે ભ્રષ્ટાચાર અને ગેરવહિવટ જે છે એ તેની ચરમસીમાએ પર પહોંચી ગયું છે. આગળ અમે વાત કરીશું કે ધોળકા નગરપાલિકાની અંદર બીજા જે કયા પ્રકારના ગેરવહીવટો થઈ રહ્યા છે તે વિશે અમે ત્યાં જઈશું અને ત્યાં પણ નિહાળીશું કે કઈ રીતે કારોબારી ચેરમેન હોય કે સ્ટેન્ડિંગ ચેરમેન તેમના તરફથી પાણીનો જે મુદ્દો દેશ માટે મહત્વનો છે, ગુજરાત માટે મહત્વનો છે, ત્યારે જે અહીંનો ગંદુ પાણી છે તેને કઈ રીતે ખેતીમાં ઉપયોગ કરવામાં આવી રહ્યું છે ગેરકાયદેસર રીતે, તેનો પણ અમે સત્ય ચકાસીશું અને તેને ટેલિવિઝન સ્ક્રીન ઉપર દર્શાવીશું પણ.
અત્યારે કોઈને ભાવપત્રકો મંગાવેલા છે. જે તે એજન્સીને આપણે વારંવાર રજૂઆત, નોટિસો આપીને મૌખિક જાણ કરેલી હતી કે તમે આ ટોયલેટ બ્લોક છે પૂર્ણ કરી દો, અહીંયા સમ અન્ય સમાજના પ્રસંગોને એવું ચાલુ છે.
અત્યારની જો વાત કરું,
એટલે એ એજન્સીને અમે બ્લેકલિસ્ટ કરીને એની સિક્યુરિટી ડિપોઝિટને જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરવાનું નક્કી કર્યું. એટલે એજન્સીએ એ સમયે કામગીરી પછી ચાલુ કરી દીધેલી. એ તો હવે નહીં, એવું તો હવે હું નહીં કહી શકું કશું.
કોઈ ભ્રષ્ટાચાર
એમાં ભ્રષ્ટાચારને નહીં, એને સ્ટોપ જ કરાયેલી છે, બ્લેકલિસ્ટ.
પણ સ્ટોપ કરાઈ છે તે છતાંય તાજું બાંધકામ કઈ રીતે?
હમ કામગીરી તો એને આપણે નોટી બ્લેકલિસ્ટ કરવાનું એને આપણે નોટી ઠરાવ થયો એટલે એને કામગીરી શરૂ કરી દીધેલી.
તો પહેલા કેમ નથી કરતી?
એ તો હવે એજન્સીને આપણે નોટિસ આપેલી, નહીં કરતી. હવે પછી આને બ્લેકલિસ્ટ કરવાનો ઠરાવ કર્યો એટલે એને સિક્યોરિટી ડિપોઝિટને જપ્ત કરવાની બી કે એજન્સીએ સ્તર ઉપર કામગીરી શરૂ કરી દીધી.
એટલે મળતિયાઓને એમને લાભ કરાવવાની નીતિથી આ કામગીરી કરવામાં આવી,
પણ હા, નહીં નહીં મળે, નહીં નહીં. હવે એમાં તો ઓનલાઈન પ્રોસેસ આપણે ટેન્ડરિંગ કર્યું છે, એમાં કોઈ મળે ત્યાંનો લાભ કરવાનો કોઈ પ્રોસિજર જ નથી.
પણ બાંધકામ તાજું દેખાય છે અત્યારે.
પણ એનું તો જૂની એજન્સીએ કરેલું સ્ટોપ છે, એનું તો આ નવી એજન્સીએ કોઈ કરેલું જ નથી.
એટલે કોઈ પણ બાંધકામ ના કરી શકે.
એનો વર્ક ઓર્ડર એનો વર્ક ઓર્ડર ચાલુ જ હતો, પણ એને એ કામગીરી નથી કરતી. પણ એને ડિપોઝિટ જપ્ત કરવાનું ઠરાવ થયો એટલે એને ચાલુ કરી નાખ્યું. એટલે
પણ અત્યારે જે નવું બાંધકામ દેખાઈ રહ્યું છે, તાજું બાંધકામ
હા, આ એ ટોયલેટ ટોયલેટ બ્લોકનું જ એને ચાલુ કરેલું ને એ જ બ્લોકનું એનું ચાલુ છે, બીજું કોઈ નથી.
તો કઈ રીતે ચાલુ કરી શકે?
પણ એની ડિપોઝિટ મેં વારંવાર કહું છું તમને કે ડિપોઝિટ ચાલુ એને જપ્ત કરવાની નક્કી કર્યું એટલે એને કાર ચાલુ કર્યું. ત્યાં સુધી અમે એને નોટિસો આપી, વારંવાર ટેલિફોનિક ને મૌખિક સૂચના આપી તો શરૂ કરતા નતા. એટલે એની ડિપોઝિટ જપ્ત કરવાની જપ્ત કરી અને બીકે એને શરૂ કરી દીધેલું.
આનાથી તો એ થાય છે કે આપ બધા મળેલા છે.
હમ. અમે ક્યાં મળેલા છીએ એમાં?
આપની મંજૂરી વગર બાંધકામ ના કરી શકે.
મંજૂરી વગર બાંધકામ પણ એને જૂનો વર્ક ઓર્ડર જ છે, એમને ઇન્ક્લુડિંગ વર્ક છે, કોઈ નવું વર્ક છે નહીં, આ એવું છે.
અને
પીબી ખરાડી,
આપ અહીંયા ધોળકા નગરપાલિકામાં?
હેડ ક્લાર્કમાં છું, હેડ ક્લાર્ક.
ખરાડી સાહેબ, જે આંબેડકર કોમ્યુનિટી હોલ જે આપના ત્યાં એક બનાવવા માટે ટેન્ડરિંગની પ્રોસેસ કરવામાં આવી છે, એ ટોયલેટ બ્લોક જે છે ટેન્ડરિંગની પ્રોસેસ સત્યાવીસ ચારે પૂરી થઈ છે અને એ એનું બાંધકામ થઈ ગયું છે.
હા હા હમ હા હમ
કયા પ્રકારથી ટેન્ડરિંગની પહેલા જ એનું બાંધકામ શરૂ કરી દેવામાં આવ્યું?
એ સર મને ખ્યાલ નથી હો, કારણ કે એ મારી સહીમાં અહીં આવતું નથી એટલે મને ખ્યાલ નથી એ બાબતે.
પણ આપ તો ધોળકા નગરપાલિકામાં છો, આપને તો ખ્યાલ
હા, પણ મારી મારા કોઈ પેલામાં છે ને ધ્યાનમાં એ.
આપને ખ્યાલ તો હશે.
ના, મને ખ્યાલ,
અમે સ્પોટ પર જઈને આયા, ત્યાં બાંધકામ થઈ ગયું છે, એની ટેન્ડરિંગની પ્રોસેસ અત્યારે સત્યાવીસમીએ પૂરી થઈ છે.
હા, પણ મને કોઈ ખ્યાલ નથી એ બાબતે, કારણ કે મારી સહીમાં નથી આવતું એટલે
આ કોનું ભ્રષ્ટાચાર છે?
એ એવું મને ખ્યાલ નથી હો. એ બાંધકામ શાખાને તમે મળો ને, બાંધકામ શાખાને મળો ને, બાંધકામ શાખામાં
એટલે આપ અહીંયા કામ કરો છો, આપને જ ખ્યાલ નથી?
ખ્યાલ નથી મને સર, કારણ કે મારી સહીમાં કોઈ આવતું નથી એવું. બાંધકામનું કેવું કોઈ હોય એ બાંધકામવાળા ડાયરેક્ટ ત્યાંથી વર્કિંગ થાય છે, ત્યાંથી ડાયરેક્ટ ચીફ ઓફિસર પાસે જાય.
પણ આપ પણ આપ હેડ ક્લાર્ક છો,
હા, પણ મારા ધ્યાન ઉપર આવેલું નથી એમ.
એક કિલોમીટર નહીં હોય અહીંથી, અડધો કિલોમીટર
હા, પણ મારા મારા ધ્યાન ઉપર આવેલું નથી એમ.
વગર ટેન્ડરિંગે બાંધકામ થઈ ગયું.
એ એ બી મને ખ્યાલ નથી. એ બાંધકામ શાખામાં તમે સંપર્ક કરો.
Special report માં અમે ધોળકા નગરપાલિકાની અંદર જે વ્યાપ્ત ભ્રષ્ટાચાર છે તેની અમે વાત કરી રહ્યા છીએ. મારા હાથમાં એક પત્રિકા છે. આ પત્રિકા જે છે એ પાંચ છ બે હજાર પંદર શુક્રવાર ધોળકા નગરપાલિકા તરફથી છપાવવામાં આવી છે. એમાં સ્પષ્ટ લખ્યું છે કે ધોળકા નગરપાલિકાની જે ભૂગર્ભ ગટર યોજના છે તેનું લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. આ આપ ધ્યાનથી જોશો તો આપને ખ્યાલ આવશે કે પાંચ છ બે હજાર પંદર આ એ સમયનું આમંત્રણ પત્રિકા છે. પણ અંદરની જો હું વાત કરું તો અંદરનો જે કાગળ છે આપ જોશો તો આ જે આપ જોઈ રહ્યા છો ધોળકા નગરપાલિકા ખાતે જીયુસીડી દ્વારા એકાવન પોઈન્ટ ત્રેસઠ કરોડના ખર્ચે પૂર્ણ કરવામાં આવેલ ભૂગર્ભ ગટર યોજનાનું લોકાર્પણ. ધ્યાનથી આપ જોશો કે આ જે જગ્યા જે છે, આપ આ જે ફોટો જોઈ રહ્યા છો આમંત્રણ પત્રિકાની અંદર, એકાવન પોઈન્ટ ત્રેસઠ કરોડના ખર્ચે પૂર્ણ કરવામાં આવેલ ભૂગર્ભ ગટર યોજનાનું લોકાર્પણ. અને જે જગ્યા ઉપર હું અત્યારે હાજર છું એ એ જગ્યા છે જેને ફોટોમાં આપે જોયું, અને આ એ જગ્યા છે કે અહીંયા ધોળકા નગરપાલિકાનું જે ગંદુ પાણી છે તે અહીંયા લાવવામાં આવે, અહીંયા પ્રોસેસ કરવામાં આવે. પણ અત્યારે પણ આપ જોશો તો એનાથી અંદાજો લગાવી શકાય છે કે આ કામ તો પૂર્ણ જ નથી થયું. એકાવન કરોડ નાની રકમ નથી, એકાવન કરોડથી વધુનો ખર્ચ એ ગટર યોજના પાછળ કરવામાં આવ્યું, તેનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું. અને લોકાર્પણ કરવાની જો વાત કરવામાં આવે તો લોકાર્પણ આ કઈ રીતે શક્ય છે તે વાત જે છે એ આ દ્રશ્યો જોયા બાદ આપને અંદાજો આવશે કે શું આમાં સત્ય છે. અમે વાત કરીશું આ બાબત ઉપર અહીંના જે સ્થાનિક કાઉન્સિલર છે તેમની સાથે. શું નામ છે આપનું?
ખોડાભાઈ લક્ષ્મણભાઈ ઠાકોર.
ખોડાભાઈ, આપ અહીંયા શું છો?
અહીંયા કાઉન્સિલર તરીકે ફરજ બજાવીએ છીએ.
કયા વોર્ડના કાઉન્સિલર?
વોર્ડ નંબર બેમાં કોંગ્રેસ તરીકે ચૂંટાઈ આવેલા છીએ.
ખોડાભાઈ, જેવી રીતે આ જે પત્રિકા જે અમે વાંચી, જે આપના તરફથી આપવામાં આવી, એકાવન કરોડથી વધુનો ખર્ચ, ભૂગર્ભ ગટર યોજના, શું ખરેખર ગટર બની ગઈ છે અને અહીંયા પાણી આવવા લાગ્યું છે?
ગટર બની ગઈ એકાવન કરોડ ત્રેસઠ લાખના ખર્ચે અને પાણી અહીંયા ખરાબ પાણી લાવી શુદ્ધ પાણી કરવા કરી અને એના ખેડૂતોને આપવામાં માટે યોજના કરી હતી, પણ હજુ અહીંયા કોઈ ઠેકાણું જ નથી અને ગટરો હજુ ધોળકાના વિસ્તારમાં બધે ઉભરા જ છે. આ બધો ભ્રષ્ટાચાર મોટો ચાલે
એકાવન કરોડનો ખર્ચો થયો હોય અને શું કેમ નથી આવ્યું, કેમ નથી આવતું?
છે ને, સામે જ દેખાય ને સાહેબ બધું જુઓ. આમાં તો પૂરું થઈ ગયું, પૂર્ણ થઈ ગયું, લોકાર્પણ થઈ ગયું, પણ અહીંયા સ્ટેજ ઉપર જુઓ તો કશું છે નહીં હાલમાં, અને પાણી છૂટી ગટરોમાં આપવામાં આવ્યું છે.
તો ધોળકાની જો વાત કરીએ તો ધોળકામાં કઈ રીતે પરિસ્થિતિ છે? હનીફભાઈ, ધોળકામાં કઈ રીતે પાણી ત્યાં વહી રહ્યું છે?
અત્યારે હાલ મેં મારા જે વોર્ડ નંબર છ છે ને છેલ્લા સિગ્નલમાં મેં ફોન કરીને વાત કરી, કેમ કે ત્યાં વારંવાર ભૂગર્ભ ગટર યોજનાનું પાણી ઉભરાય છે. એટલે મેં અત્યારે જ ફોન કરી પૂછ્યું તો મને કે તમે અત્યારે જ આવો, અમારે ત્યાં ગટરનું પાણી ઉભરાય જ છે, હજુ ચાલુ છે. ધોળકામાં હજુ નર્મદાનું પાણી આપવામાં આવતું નથી. જો નર્મદાનું પાણી ચાલુ થશે તો સંપૂર્ણ આખી ગટર યોજના ધોળકામાં ફેલ છે. જ્યારે જ્યારે બી પાણી આપવામાં આવ્યું છે નર્મદાનું, ત્યારે ટાવર બજાર હોય કે શાક માર્કેટ વિસ્તાર હોય, બધામાં પાણી નીકળેલું જ છે ભૂગર્ભ ગટર યોજનાનું. એટલે ગટ ભૂગર્ભ ગટર યોજના બિલકુલ ફેલ છે. અને અમે માહિતી ધારામાં ગમે તેટલી માહિતીઓ માંગીએ, બે વખત હું પોતે અપીલમાં ગયો છું, પ્રથમ અપીલમાં, અને અત્યારે જીડીસીની ત્રીજી અપીલ, બીજી અપીલમાં ગાંધીનગરમાં અપીલ કરેલી છે. એટલે નગર ધોળકા નગરપાલિકા પાસે તમે કોઈ પણ, અમે હું વિરોધ પક્ષના નેતા છું છતાં મને પણ માહિતી નથી આપતા ધોળકા નગરપાલિકા. હું બે વખત અપીલમાં જઈને પ્રથમ અપીલમાં ગયો, ત્યાંથી હું કાગળિયા લાવ્યો અને આ જીડીસીની જે માંગી છે એની મને ના આપી, તો મેં છેક બીજી અપીલમાં ગાંધીનગર એના એના માટે અપીલ કરેલી છે. એટલે આ લોકો બધી માહિતીઓ દબાવે છે, અમને કોઈ માહિતી આપતા નથી અને એમના મિલીભગતથી, કોન્ટ્રાક્ટરો સાથે મિલીભગતથી ફૂલ ભ્રષ્ટાચાર ચાલે છે ધોળકામાં.
શું થવું જોઈએ આ હવે જ્યારે આ બધું થઈ રહ્યું છે, શું થવું જોઈએ, શું માંગ છે આપની?
મારી માંગ એ છે કે પહેલાં તો ધોળકાની જે આવક, પાણીની આવક છે એની કેપેસિટી કરતાં જે આ પમ્પિંગ સ્ટેશનની કેપેસિટી ઓછી છે, તો પહેલાં તો કેપેસિટી વધારે કાં તો પમ્પિંગ સ્ટેશનો વધારવા જોઈએ અને આ ભ્રષ્ટાચારમાં જે જે સામેલ છે એમની તપાસ થવી જોઈએ, એમની ઉપર કાયદેસર પગલાં લેવા જોઈએ.
તો આ વાત છે, અમે જે જગ્યા ઉપર ઊભા છીએ, આ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે અત્યારે પણ અહીંયા જે કામ જે છે એ ચાલુ છે. કઈ રીતે ભૂગર્ભ ગટર યોજનાનું લોકાર્પણ કરવામાં આવ્યું, આ એક વરવું સત્ય છે. કહેવામાં આવે છે કે ગુજરાત ગતિશીલ છે, પણ ગુજરાત કઈ રીતે ગતિશીલ છે તેનું સત્ય. અને આ વિસ્તારની જો વાત કરું તો આ વિસ્તારથી ધારાસભ્ય તરીકે શિક્ષા મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જીત્યા છે. આ વિસ્તારના જો સાંસદની વાત કરું તો દેવુસિંહ ચૌહાણ આ વિસ્તારના સાંસદ કહેવામાં આવે છે. પણ શું માત્ર કાગડો ઉપર અને ભ્રષ્ટાચાર આદરીને ગુજરાતને ગતિશીલ સરકારી બાબુઓ, સત્તા પક્ષના નેતાઓ અને મળતિયાઓ જે દલાલો છે તે આવી રીતે ગુજરાતને ગતિશીલ કરવા માંગે છે, ભ્રષ્ટાચાર કરીને ગુજરાતને ગતિશીલ કરવા માંગે છે? એવા અનેક જે પ્રશ્નો છે તેનાથી ઊભા થયા છે. ખરેખર આ પ્રકારનું જે ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યું છે તેના સામે તંત્રને, રાજ્ય સરકારને અને ગતિશીલ ગુજરાતને બનાવવા માટે ગતિશીલ ગુજરાતની જે વાત જે લોકો તરફથી કરવામાં આવી રહી છે તેમના તરફથી કડક કાર્યવાહી કરવાની માંગ જે છે આ ધોળકા નગરપાલિકાથી ઉઠી છે. કેમેરા પર્સન વિશ્વાસ પટેલ સાથે અમિત રાજપૂત, ધોળકા.